ઝાડવાનો થડ હોય, એ ઝાડવાના થડને છોડી અને પાંદડામાં પાણી રેડીએ તો ઝાડવું નીલું રહે કે થડમાં પાણી રેડી દો? બધા જાણો રા ના? અને પછી જો મૂર્ખાઈ કરશો તો જગતના સર્જનહાર જે છે એ મુખ્ય થડે. ગીતાજીના 15મા અધ્યાયના પહેલા શ્લોક બીજા અને ત્રીજામાં ખુલાસો હોય કે હે અર્જુન, આ સંસાર રૂપી પીપળાનું મૂળ હું ને સંસાર મારું મતલબ કે જે ડાળા પાંદડાને જે છે જગત, જગતના લોકો બધા ડાળા પાંદડાને પૂજે રહે ને ભગવાનને તો પૂજતા જ નથી. તો વિચાર કરો કે જગતના સર્જનાર મૂળ હોય ને, મૂળ આ ઝાડમાં ગમે એનું મૂળ હોય તો મૂળ ના દેખાય. યાદ રાખજો, કોઈ ઝાડવાનું મૂળ ન દેખાય. એમ આ સંસાર રૂપી મતલબ જે છે એનો મૂળ આંખે ન દેખાય. યાદ રાખજો, એ સૂક્ષ્મ તત્વ હે, એ સૂક્ષ્મ તત્વ એ આ દિવ્ય દ્રષ્ટિથી સદગુરુના વડે આપને ઈશારો બતાવે એટલે એના વડે જ્ઞાન થાય, બાકી એ દેખાય નહીં. તો આપણે જે દેખાય નહીં એવા જગતના સર્જનાર છે એને છોડી અને જે મતલબ કે જે છે ને આ ઝાડનું થડ રહ્યો ને, એ પહેલા શિવશક્તિ કહેવાય. થડ મૂળના ઉપર થડો હોય જેને કહેવાય અર્ધ નારેશ્વરી, જે શિવ અને શક્તિ એ ના ઉપર ત્રણ ડાળા એટલે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, અને એના ઉપર ડાળા હનુમાન, ગણપતિ વગેરે, ને એના ડાળા, તે ડાળાના ડાળાને આપણે પૂજીએ અને થડને છોડીને મૂળે સુધી તો જતા જ નથી. તો મૂળને નહીં જાઓ તો મારા વીરા તમે મતલબ કે મોક્ષ પામશો કેમ? ગીતા કહે રહી 18મા અધ્યાયના 62મા શ્લોકમાં કે હે અર્જુન, તું સર્વ ભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેના વડે તને સનાતન મોક્ષ પદની પ્રાપ્તિ થશે. તો થડમાં પૂજ્યા સિવાય જગતના તમામ લોકો કાં ડાળા, કાં એના ડાળા અને કાં તો છેક છેલ્લે પાંદડા, એમાં જ પાણી રેડ રેડ કર્યા રાખે રહ્યા. અરે થોડોક તો વિચાર કરો કે આ જે પાંદડા જે છે ને એ વર્ષી બદલા બીજા આવી જાય, નવા આવી જાય, એ રહે નહીં. એમાં આ મતલબ દરેક શરીરના આ પાંદડા એ મતલબ કે બદલતા જ રહે, તે આ બદલતા રહે એનામાં જ લેલું જ રહી રહે. અને જે આ બદલતો નથી માય આત્મા અને જે પરમાત્મા એને કોઈ ઓળખતો નથી. મારા વીરા, પરમપિતા પરમાત્માને ઓળખવા સદગુરુના શરણે જવું પડે ને સદગુરુના શરણ વિના જ્ઞાન ન થાય. આવું હું સમજાવું છું ઘણી વખત, તો તમે આ ધ્યાન દો અને પરમાત્માનું ધ્યાન ધરીને આ ધન જે છે એ બે પ્રકારના, એક આ કમાઈ છે એ ધન તો મતલબ આ સંસાર માટે કામ આવે છે, પણ આ જે છે આત્મા ધ્યાન ધરશો ને આમાંથી ઓજસ રૂપી ધન નીકળશે, એ આપને કામ આવશે. આટલું કહ્યું મારી વાણી વિરામ છું.